નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આરોગ્ય સૂત્રમાં. આજે આપણે આરોગ્ય સૂત્રમાં ડિસ્કસ કરીશું જૂના માથાના દુખાવા વિશે. જૂના માથાના દુખાવાના જે કારણો ગોતવા એ જ ડૉક્ટર માટે માથાનો દુખાવો હોય છે, એટલા બધા કારણો હોય છે, પરંતુ આપણે બધા જ કારણો આજે ડિસ્કસ નહીં કરીએ. આજે ફક્ત આપણે માઇગ્રેન વિશે ડિસ્કસ કરીશું. માઇગ્રેન એક એવો રોગ છે કે જેને સાયકોસોમેટિક ડિઝીઝ પણ કહી શકાય, એટલે કે મનની શરીર ઉપર થતી અસર. આ રોગ સામાન્ય રીતે વ્યક્તિને ન ગમતી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે, ન ગમતી પરિસ્થિતિનો સામનો કરવો પડે ત્યારે માથાનો દુખાવો થતો હોય છે. દાખલા તરીકે ઘોંઘાટ ગમતો ન હોય અને ઘોંઘાટમાં જવું પડે, તડકો ગમતો નથી અને તડકામાં જવું પડે, તડકો અનુકૂળ નથી અને તડકામાં જવું પડે, ખૂબ જ ખરાબ વાસ આવતી હોય કે સ્ટ્રોંગ સ્મેલ આવતી હોય, એમાં દર્દીને અનુકૂળ નથી છતાં પણ એ સ્મેલવાળા વાતાવરણમાં રહેવું પડે, ઉપવાસ ભૂખ સહન નથી કરી શકતા અને ભૂખ્યું રહેવું પડે છે, અથવા તો વધારે ખાઈ શકતા નથી અને વધારે ખવાઈ ગયું છે, એવા સંજોગોમાં જે વિપરીત પરિસ્થિતિમાંથી જ્યારે પસાર થવાનું થાય ત્યારે માથાનો દુખાવો થાય એ ખાસ માઇગ્રેનનું લક્ષણ છે. અને આ પરિસ્થિતિમાં જો દર્દીનું મન આ પરિસ્થિતિનું હળવે હળવે એક્સેપ્ટ કરતાં, સ્વીકારતા શીખી જાય તો એમને દવાની પણ જરૂર નથી હોતી. માઇગ્રેન ખાસ કરીને ટ્રિગરિંગ ફેક્ટરમાં તડકો હોય છે, રાત ઉજાગરો હોય છે, ઘોંઘાટ હોય છે, ખૂબ જ સ્ટ્રોંગ સ્મેલ હોય છે, ઉપવાસ હોય છે. આની સાથે ઘણી વખત ગેસ એસિડિટી જેવા લક્ષણો પણ જોવા મળે છે. અને માથાનો દુખાવો ખૂબ જ તીવ્ર હોય તો દર્દીને ઘણી વખત ચક્કર આવવા જેવી પણ ફરિયાદ જોવા મળે છે. અને ક્યારેક અતિ તીવ્ર દુખાવાની સાથે દર્દીની ફરિયાદ એવી હોય છે કે આંખે દેખાતું બંધ થઈ ગયું, એટલું બધું માથું દુખે છે. આ બધા જ લક્ષણો મોટાભાગે માઇગ્રેનના છે અને માઇગ્રેન માટે ઉત્તમ દવા મેડિટેશન છે, ધ્યાન છે. જો દર્દી એના ટ્રિગરિંગ ફેક્ટર એટલે કે જે પરિસ્થિતિ એને નથી ગમતી એ પરિસ્થિતિમાં જેને માથું દુખે છે એ પરિસ્થિતિને મનથી સ્વીકારી લે અને એને ગમાડવા માંડે તો આ પ્રકારના માથાના દુખાવા માટે એટલે કે માઇગ્રેન માટે મેડિસિનની પણ જરૂર નથી, ઓટોમેટિક સારું થઈ જાય છે. એટલે જ આ પ્રકારના માથાના દુખાવામાં ધ્યાન બેસ્ટ દવા છે. આ ઉપરાંત ફાસ્ટ ફૂડ છે એ આ પ્રકારના માથાના દુખાવાના એટલે કે માઇગ્રેનને ઉત્તેજના આપે છે. એટલે જે લોકોને માઇગ્રેન છે એ લોકોએ ખાસ કરીને ફાસ્ટ ફૂડનો સદંતર ઉપયોગ બંધ કરવો જોઈએ અથવા તો નહિવત માત્રામાં લેવો જોઈએ. ફાસ્ટ ફૂડથી એમની તીવ્રતા વધે છે, એટલે ફાસ્ટ ફૂડનો સંપૂર્ણપણે જો ઉપયોગ બંધ થાય તો આ પ્રકારના માથાના દુખાવામાં જલ્દી રાહત મળે છે. આ ઉપરાંત સારવારની વાત કરીએ તો હોમિયોપેથીમાં આર્સેનિક આલ્બ છે, ચાઇના છે, લાઇકોપોડિયમ છે, સિલિસિયા છે, ફોસ્ફરસ છે, સલ્ફર છે, જેવી ઘણી બધી, એક બે નહીં પણ ઘણી બધી સારી મેડિસિન છે કે જે દર્દીની તાસીર અને એમની સંપૂર્ણ શારીરિક અને માનસિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હોમિયોપેથી ડૉક્ટર એમને આપતા હોય છે. એનાથી ઝડપથી અને સારું અને પરમેનન્ટ રિઝલ્ટ મેળવી શકાય છે. આશા છે કે આપને આ વિડીયો ગમ્યો. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.